કોહિમાના IG સ્ટેડિયમમાં નાગાલેન્ડના યુવાનો માટે અગ્નિવીર ભરતી રેલીનું આયોજન કરવામાં આવ્યું. નાગાલેન્ડના યુવાનો માટે અગ્નિવીર ભરતી રેલી કોહિમાના IG સ્ટેડિયમમાં યોજાઈ. જણાવી દઉં કે ઓનગોઈંગ ભરતી પ્રક્રિયાના ભાગરૂપે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને ગૌરવ સાથે રાષ્ટ્રની સેવા કરવાની તક પ્રદાન કરવાનો છે. આ રેલીમાં નાગાલેન્ડના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ રેલી દ્વારા યુવાનોને ભારતીય સશસ્ત્ર દળોમાં જોડાવાની તક મળી રહી છે, જે તેમના માટે ગૌરવ અને સન્માનની વાત છે. આ રેલીમાં યુવાનોને શારીરિક અને માનસિક પરીક્ષાઓમાંથી પસાર થવું પડ્યું, જેમાં તેમની તંદુરસ્તી અને ક્ષમતા ચકાસવામાં આવી. આગામી ભરતી પ્રક્રિયાના ભાગરૂપે આ રેલીમાં યુવાનોને વિવિધ તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ તાલીમમાં યુવાનોને શારીરિક તંદુરસ્તી, શિસ્ત અને દેશભક્તિ વિશે માહિતી આપવામાં આવી. આ રેલી દ્વારા યુવાનોને દેશની સેવા માટે પ્રેરણા મળી અને તેઓમાં દેશભક્તિની ભાવના વધારવામાં આવી. આ રેલીના આયોજનમાં નાગાલેન્ડના સ્થાનિક પ્રશાસન અને સશસ્ત્ર દળોના અધિકારીઓએ મહેનત કરી. આ રેલીના સફળ આયોજન માટે સ્થાનિક પ્રશાસન અને પોલીસ વિભાગે પણ સહકાર આપ્યો. આ રેલી દ્વારા નાગાલેન્ડના યુવાનોમાં દેશભક્તિ અને રાષ્ટ્ર સેવા માટેની પ્રેરણા વધારવામાં આવી છે. આ પ્રકારની ભરતી રેલીઓ દ્વારા યુવાનોને દેશની સેવા માટે પ્રોત્સાહન મળે છે અને તેઓમાં ગૌરવ અને સન્માનની ભાવના વિકસે છે.